શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત શ્રી ઘનશ્યામ બાલમંદિરના બાળકો માટે વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ દેવી દેવતાના પાત્રો અને જનજીવનનો સંદેશ આપતા પાત્રોની વેશભૂષામાં અભિનય ગીતો પ્રસ્તુત કર્યા હતા. કાર્યક્રમ અંગેની માહિતી ઘનશ્યામ બાલમંદિરના પ્રિન્સિપલ શ્રી અપૂર્વાબેને આપી હતી. આ તકે વાલીઓ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
સ્વામિનારાયણ. અમારા શ્રી ગુરુકુળ સંકુલના કેપી સ્વામીજીના સાનિધ્યને હેઠળ અને ગોપીનાથજીના આશીર્વાદ નીચે અમારા શ્રી ઘનશ્યામ બાલમંદિરના બાળકોએ આજે વેશભૂષા કાર્યક્રમમાં 440 બાળકોએ ખૂબ સરસ ભાગ લીધો છે, જેમાં દેશભક્તિ પાત્રો, ધાર્મિક પાત્રો, એક્સ્ટ્રા પાત્રો ને વિવિધ કાઠિયાવાડી અને વિવિધ દેશોના પાત્રો બાળકોએ ભાગ લીધો છે અને એમાં ખૂબ સરસ બાળકોએ એમની કૃતિ રજૂ કરી છે અને ડ્રેસિંગ પણ બહુ સરસ બાળકોએ, આપણે ન ધાર્યું હોય એવું બાળકે સરસ પહેરીને ખૂબ સરસ બાળકે એનું રજૂ કર્યું છે. તો એની માટે દરેક વાલીઓને ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સરસ અમને સાથ સહકાર આપ્યો. આવીને આવી રીતે અમારી સંસ્થાને સાથ સહકાર આપી અને ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी। चौखट पे चल के आज प्रभु राम आए। मेरी चौखट पे चल के आज प्रभु राम आए। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए। हनुमान जी, हनुमान जी, हनुमान जी, हनुमान जी, दया भक्तों पे कर दो हनुमान जी, दया भक्तों पे कर दो हनुमान जी। हे संकट हरण प्रभु रघुवीर के प्यारे, दीनहीन निर्बल के संकट सहारे, तेरे चरण कमलों में आए पुजारी, हे बलवंत की जोर रक्षा हमारी। बजरंग बली। हनुमान जी, हनुमान जी, हनुमान जी, हनुमान जी, दया भक्तों पे कर लो हनुमान जी। आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। मेरी झोपड़ी के ताले खुल जाएंगे, राम आएंगे। લીધો મણિયારા વાળો, લીધો મણિયારા વાળો કે હોવે હોવે, લીધો મણિયારા વાળો કે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. લીધો મણિયારા વાળો, લીધો મણિયારા વાળો કે હોવે હોવે, ચાલી ચટકતી ચાલ, કે હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. કારો મના.
પાણી લાગે, મીઠે રસ સે ભર્યો રે રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. જમનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી, રાધા ગોરી ગોરી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે, મીઠે રસ સે ભર્યો રે રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. આઠો ધામ, આઠો ધામ, તેની બાધા દૂર કરત હૈ રાધા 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 નામ में સંભલ જિંદગાની લાગે, જિંદગાની લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે, મને કારો કારો યમુના છે મારે નાના ગોવાળિયા થાવું છે, મારે નાના ગોવાળિયા થાવું છે. ઊંચે રાવળલાની ઊંચે રે ડાળીએ, ઊંચે રાવળલાની ઊંચે રે ડાળીએ, હિંચકો બાંધી મારે હિંચવો છે, પાવો વગાડવો છે, મારે નાના ગોવાળિયા થાવો છે, મારે નાના ગોવાળિયા થાવું છે, મારે ગાયો ચરાવવા જાવું છે, મારે ગાયો ચરાવવા જાવું.